બહેનનું લગ્ન જીવન બચાવવા ભાઈ બન્યો હત્યારો. પોતાના સાગરીતો સાથે મળીને બહેનના પ્રેમીની અપહરણ કર્યા બાદ કરી હત્યા. ઘટના છે અમદાવાદની. છઠ્ઠી તારીખે અમદાવાદના સાબરમતીમાંથી પૂનમસિંહ ઝાલા નામના શખ્સનું સ્વિફ્ટ કારમાં અપહરણ થયું હતું. ફોન કરીને આરોપીઓએ યુવકને અડાલજ કેનાલ પાસે બોલાવ્યો. બેલ્ટથી ગળું દબાવી તેની હત્યા કરી નાખી અને બાદમાં લાશને ફેંકી દીધી કેનાલમાં. પૂનમસિંહની પત્નીએ પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી અપહરણની ફરિયાદ. તપાસના અંતે સામે આવ્યું કે પરિણીત પૂનમસિંહને એક યુવતી સાથે પ્રેમ સંબંધ હતો. છઠ્ઠી તારીખે જ પૂનમસિંહની પ્રેમિકાના લગ્ન અન્ય શખ્સ સાથે થયા. લગ્નની રાત્રે જ યુવતીએ પૂનમસિંહ સાથેના પોતાના પ્રેમ સંબંધની વાત પોતાના પતિને કરી દીધી. બસ બહેનના લગ્ન જીવનને અડચણ ન આવે એ માટે યુવતીના ભાઈ જયેશે યુવતીના ફોનમાંથી ફોન કરીને પૂનમસિંહને મળવા બોલાવ્યો. પૂનમસિંહ નક્કી કરેલી જગ્યાએ પહોંચતા જ જયેશ અને તેના સાગરીતોએ પૂનમસિંહનું અપહરણ કરીને તેની હત્યાની ઘટનાને અંજામ આપ્યો. હાલ તો પોલીસે 4 આરોપીઓને ઝડપીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.